સોમા તળાવ વિસ્તારમાં સમૃદ્ધિ રેસીડેન્સી ટુમાં પર્યાવરણ બચાવોની થીમ પર ડેકોરેશન. વડોદરા શહેર સોમા તળાવ વિસ્તારમાં આવેલ એમ એમ વોરા શોરૂમની સામે સમૃદ્ધિ રેસિડેન્સી ટુમાં રહેતા ગૌતમ શિંદે અને તેમના પરિવાર દ્વારા છેલ્લા 62 વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે પણ તેમણે પોતાના નિવાસ સ્થાને શ્રીજીની સ્થાપના કરી છે, જેમાં પર્યાવરણને બચાવોની થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે.
અમે 1961થી ગણપતિ બેસાડીએ છીએ ને અમારું આ 62 કે 63મું વર્ષ છે. ને આ સોમા તલાવ, ડભોઈ રોડ એરિયો છે ને આને 10 દિવસ લાગ્યા છે અમને ડેકોરેશન કરતાં.
શેની થીમ પર આયોજિત કર્યું છે આ
આ આખું પેલું ફાઉન્ટેન જેવું બનાવ્યું છે અમે અને જંગલ જેવું બનાવ્યું છે.
શું સંદેશો આપવા માંગો છો તમે?
કંઈ નહીં, તો ખાલી પર્યાવરણ અને સ્વચ્છતા જાળવવાનું.
શું નામ છે આપનું?
ગૌતમ અનિલ શિંદે.